નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપર આક્ષેપો કરનાર લખન દરબાર સામે સો કરોડ રૂપિયાનો બદનક્ષીનો દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જે મામલે આજે ન્યાયપાલિકામાં દાવો એડમિટ થઈ ગયો હોવાની માહિતી સાંપડી છે.
વાઘોડિયા MLA દ્વારા પાઠવાયેલી નોટિસમાં જણાવ્યા અનુસાર, વડોદરા જિલ્લા પંચાયતની શેરખી બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી ચૂકેલા ભગીરથસિંહ પરમાર ઉર્ફે લખન દરબાર દ્વારા વાઘોડિયા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે અત્યંત ગંભીર પ્રકારના આક્ષેપો કરીને ફેસબુક લાઈવના માધ્યમથી તેમની પ્રતિષ્ઠાને આંચ આવે એ પ્રકારના નિવેદનો આપ્યા હતા. જે સામે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વતી વરિષ્ઠ ધારાશાસ્ત્રી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના લીગલ ટીમના સભ્ય તેમજ મધ્ય ગુજરાત ઝોનના ઇન્ચાર્જ એવા મયંક પટેલ દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. જે અન્વયે આજ રોજ વડોદરાની બારમી એડિશનલ સિવિલ જજ પી કે ગઢવીની કોર્ટમાં દાવો એડમિટ થઈ ગયો છે, જેમાં ફરિયાદી પક્ષે urgent show cause notice issue કરવાની દાદ માંગવામાં આવી છે, જેની સુનાવણી તારીખ બારમી જાન્યુઆરીના રોજ થનાર છે. બીજી તરફ આ જ મામલામાં ક્રિમિનલ ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી છે, જેની સુનાવણી એડિશનલ સિનિયર સિવિલ જજ અને additional chief judicial magistrate S K શર્માની કોર્ટમાં થશે. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી લખન દરબાર અને વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વચ્ચે ચાલી રહેલું શીતયુદ્ધ હવે ન્યાયપાલિકા સુધી જઈ પહોંચ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાનૂની દાવપેચમાં ટ્રબલ શૂટર તરીકે નામના પ્રાપ્ત એડવોકેટ મયંક પટેલે ધારાસભ્ય વતી મોરચો સંભાળ્યો છે. ત્યારે આગામી દિવસોમાં બંને પક્ષોની રણનીતિ પણ અત્યંત રોચક બની રહેશે, એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.